Amreli જિલ્લામાં થોડાક દિવસ પહેલા જે દલિત યુવકની હત્યાનો મામલો સામે આવ્યો હતો તે ઘટનાના હવે CCTV ફૂટેજ વાયરલ થઈ રહ્યા છે, જેમાં ચંપાતળ ગામમાં એક દુકાનમાં યુવાન નિલેશ રાઠોડ છે તે કંઈક વસ્તુ લેવા માટે ગયા હતા અને આ દરમિયાન દુકાનદાર અને યુવક વચ્ચે બોલાચાલીનો મામલો સામે આવ્યો અને એકાએક જોત જોતામાં બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે ને ત્યારે દુકાનમાંથી જે આરોપીઓ છે તે દંડો કાઢે છે અને દંડા વડે હુમલો કરવામાં આવે છે અને ત્યારબાદ કુહાડીઓ વડે ઘા પણ ઝીંકવામાં આવ્યો હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. કેવી રીતે આખી ઘટના બની હતી, શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા અમરેલી જિલ્લામાં બનેલી ઘટનાથી સમગ્ર ગુજરાતના દલિત સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો, જેમાં એક વીસ વર્ષીય યુવાન નિલેશ રાઠોડની હત્યા કરી દેવામાં આવી હતી. નિલેશ રાઠોડની હત્યા પાછળનું કારણ એવું કહેવાઈ રહ્યું છે કે તેઓ એક પાર્લરમાં ગયા હતા નમકીનના પડીકા લેવા માટે, ત્યારે જે બાળક ત્યાં બેઠો હતો અને બાળકનો હાથ આ પડીકા સુધી નહોતો પહોંચતો હતો, ત્યારે નિલેશ રાઠોડે કહ્યું કે બેટા હું પડીકો ઉતારી દઉં છું, તેમ કહેતાની સાથે જ એકાએક મામલો બીચક્યો હતો. જેમાં એવી વાત સામે આવી રહી છે કે જે દુકાન માલિક છે તેઓએ આવું કહ્યું કે તે અમારા બાળકને બેટા શું કામ કહ્યું, ને આને જ લઈને વિવાદ થયો. ત્યારે બીજી વસ્તુ એ પણ સામે આવી રહી છે જેમાં આરોપી કહી રહ્યા છે CCTV ફૂટેજમાં કે અમે ભલે બાળકને દુકાન પર બેસાડીએ તો અવારનવાર બબાલ શું કામ કરે છે. આ વિવાદ છે તે જોત જોતામાં ઉગ્ર બને છે અને CCTV ફૂટેજ સામે આવ્યા છે જે આખો ઘટનાક્રમ સર્જાયો છે. બંને પક્ષો વચ્ચે બોલાચાલી થવાની શરૂઆત થાય છે અને જોત જોતામાં મામલો છે તે હાથાપાઈ સુધી પહોંચે છે ને હાથાપાઈથી વાત આટલેથી નથી અટકતી. જે આરોપી છે તે પોતાની દુકાનમાં રહેલા દંડા છે તે દંડા કાઢે છે ને એકાએક દંડા વડે હુમલો કરવાનો પ્રયાસ કરે છે ને હુમલો પણ કરવામાં આવે છે, જેમાં કેટલાક આ જે આરોપી છે તેના સાગરીતો પણ ત્યાં પહોંચી જાય છે અને નિલેશ રાઠોડ ઉપર દંડા સહિતની વસ્તુઓ વડે વરસી પડે છે ને કુહાડીના ઘા પણ ઝીંકવામાં આવ્યા હોય તે પ્રકારની માહિતી સામે આવી હતી. પહેલાં તો આ જે ઘટનાના CCTV છે, CCTV પણ આપ જોઈ શકો છો કે કેવી રીતે આખી ઘટના બની હતી. આ મામલાના કારણે જબરજસ્ત માહોલ ગરમાયો છે. આ જે હત્યાનો બનાવ સામે આવ્યો હતો તે મામલે દલિત સમાજના લોકોએ સરકાર સામે બાયો ચડાવી હતી, અલગ અલગ માંગણીઓ મૂકી હતી અને આ પ્રકારની ઘટનામાં જે આરોપીઓ છે તેમની સામે ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરવા માટેની માંગ પણ કરી હતી. ત્યારબાદ જે મૃતક છે તેમના પરિવારજનોમાંથી કોઈને સરકારી નોકરી આપવામાં આવે, સરકારી જમીન આપવામાં આવે તેવી અલગ અલગ વિવિધ માંગણી કરી હતી ને સાત દિવસથી નિલેશ રાઠોડ નામના યુવાનનો મૃતદેહ છે તે ભાવનગરની સરટી હોસ્પિટલમાં હતો ને ત્યારે અંતે પ્રશાસને તમામ જે માંગ છે દલિત સમાજની તેનો સ્વીકાર કરવાની ખાતરી આપી. ત્યારબાદ તેનો મૃતદેહનો સ્વીકાર કરવામાં આવ્યો અને જે આખો ઘટનાક્રમ બન્યો તે મામલે સ્થાનિક અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે દસ જેટલા આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાયો હતો અને તેમાંથી દસ આરોપીની ધરપકડ પણ કરવામાં આવી હતી. ત્યારે આ ઘટનાના CCTV સામે આવ્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.